શ્રી શિવ મહાપુરાણમાંથી હિમાલય અને મેનાનું તપ. વિષ્ણુ અને દેવીની વિનંતીથી હિમાલય અને મેનાએ તપ શરૂ કર્યું. 27 વર્ષના અંતે દેવી મેના પર પ્રસન્ન થયા એટલે મેનાએ વરદાનમાં દીર્ઘ આયુષ્યવાળા અને મહાપરાક્રમી 100 પુત્રોની માંગણી કરી અને દેવી શિવાને જ પોતાની પુત્રી બનવા માટે વિનંતી કરી. કાળક્રમે મેનાનો પુત્ર મૈનાક અવતર્યો અને બીજા પુત્રો જન્મ્યા. પછી દેવી જગદંબાએ પોતાનું વચન સત્ય કરવા અવતાર લેવા વિચાર્યું. ચંદ્રમંડળમાંથી ગંગા પ્રગટે તેમ વસંત ઋતુમાં ચૈત્ર માસમાં નોમની તિથિએ મૃગશિર નક્ષત્રમાં અડધી રાત્રે જગદંબાનો પ્રાદુર્ભાવ થયો. પુત્રીના જન્મના સમાચાર સાંભળી હિમાલયને ઘણો આનંદ થયો. નગરમાં મોટો ઉત્સવ થયો. પર્વતે પુષ્કળ દાન આપ્યા. બ્રાહ્મણોએ દેવીનું નામ કાલી પાડ્યું. શુક્લ પક્ષના ચંદ્રની કળાની પેઠે કાલિકા દેવી વધવા લાગ્યા. કુટુંબીઓ તેમને પ્રિય એવા કાલીને પર્વતપુત્રી પાર્વતી નામે બોલાવવા લાગ્યા. પુત્રીને માતાએ તપ કરવા જતા રોક્યા ત્યારે કહ્યું કે ઉ મા, ઉ પુત્રી અને મા જા નહીં, તેથી ઉમા નામ પડ્યું.